ની અંદર આવું કાંઈ પણ કામ ચાલે એ અમે ચાલવા દઈશું નહીં. ઉપલા અધિકારીને ભાજપના જે કાર્યકર્તાઓ કે કર્મચારીઓ જે છે, આમાં જેની મિલીભગત હોય એ દરેકને કહેવામાં આવે છે કે આ કામ ચલાવી લેવામાં આવશે નહીં. તમે ખાસ ને ખાસ નોંધ લ્યો. એ લોકો પોતે એમ કહે છે કે અમારે આમાંથી રેતી નીકળે એ જ રેતી વાપરવાની છે, તો આ રેતી વાપરવા દેવામાં આવશે નહીં. આ દરિયાની ખારા પાણીની રેતી છે અને આ શેક ડેમ રેતી તમે જોઈ શકો છો. જે રેતીનો વિડીયો અમે લોકો ઉતાર્યો છે, એ લોકોનું કર્મચારીનું કહેવાનું એવું છે કે અમારે આમાંથી જે રેતી નીકળે એ જ રેતી વાપરવાની છે. તો એ રીતનું કામ અમારે આજે નથી કરવાનું ને કાલે નથી કરવાનું. રેતી સારી હોય તો જ કામ કરવા દેવાનું છે, નકર અમારે ગામની અંદર બંધારો ભલે ન બંધાય, અમારે આ રેતી હાલવા દેવાની થતી નથી.
અને એવું લાગે ને તો રાજપાલ આપણે ખાટલા નાખીને પણ બેહવું છે, પણ આ રેતી વાપરવા દેવા નથી થતી નથી ભાઈ, કારણ કે આ ખારા માટેની છે. આ મકાન બનાવવા માટે પણ આ રેતી વપરાતી નથી.
અહીંયા ધારાસભ્યો જોઈ ગયા છે તો એને ટેન્ડરમાં જોવું જોઈએ કે ભાઈ કઈ રીતના ખાડા છે, કઈ રીતનું ખોદાણ છે, કઈ રીતના હરિયા છે, એવું કાંઈ એને જોયું નથી. એમને એમ જોઈને હાલતા ગયા. એટલે હું આ શેક ડેમમાં પૈસા સરકારે એટલા રૂપિયા ફાળવ્યા તો એમને વેસ્ટ જવા દેવાના છે? આ સરકાર સ્થળ ઉપર આવીને જોઈને એમને વ્યૂ જવાનું તો 5 જણાને બોલાવો તો બધા ગામવાળાને, દરેહરાવાળાને બોલાવો તો, લીલીવાળાને, દકાનાવાળાને, જે જે ગામને લાગુ પડે એને બધાને બોલાવો જોવે, અંતરપર વાળાને બોલાવો જોવે. તો એ 5 જણા આવીને બધું જોઈને વહી ગયા એમ તો હાલે. આ સરકારના પૈસા વેડફાય છે એટલે સરકારના પૈસા વેડફાવા દેવાના નથી.
સરકારના પૈસા નથી, આપણા ટેક્સના પૈસા છે. આપણા એક એક રૂપિયો છે ને, રૂપિયો રૂપિયો આપણે ટેક્સ ભરીએ છીએ, એના પૈસે બંધારો બંધાય છે. આ સરકારના પૈસા ને આપણા ખુદના પૈસા આપણે ભરીએ છીએ,
એટલે ખોટી રીતે હાલવા દેવાનું છે નહીં આ.
અને આપણે જોઈને જેસીબી ભાઈ ભાગી ગયો, આપણે રેતી કાઢતા હતા, આપણે રેતી આ રેતી કાઢતા થઈ.
મેનેજરને બોલાવો.
मेरे घर के मेरी बात सुनो, तुम घर पे ये लोग चलाते रहती है बनाते हो मकान।
नहीं, आप एक बार सुन तो लो।
सुन लो, सुन लो, सुनिए।
एक्चुअली ऐसा है कि मतलब हम लोग ऐसे इकट्ठा कर रहे हैं कि अभी रास्ता बनाना पड़ेगा ना, उसके लिए ऐसे
रास्ता इससे बनेगा रास्ता, इससे रास्ता बनेगा।
मेरी बात अरे जो
बन के बताओ, बना बना के दिखाओ मेरे को।
देखो तुम 5 में लोगों, मेरी बात सुनो, 5 में लोगों जिसको भी पूछा वो अलग अलग एक बोल रहा है बोला क्वार्टर
वो बोलता है ये चलाने का है, साफ करके डालने का है, तुम बोलो कि रास्ता बनाने का है, ये आदमी बोलता है कि
એ બહારથી લાવવી પડે તમારે.
कोई नहीं,
હાલે જ નહીં.
देखो ये
તમે ધોવો તોય ભલે, કેમિકલ નાખો તોય ભલે, આ રેતી નહીં.
ऐसा नहीं है।
बोला वापस नहीं।
ये चलेगा नहीं भाई।
अब साहब लोग
सैंपल इतना बड़ा
सब लोग को बुलाओ, उसके बाद काम चालू करो।
काम
ये माल चलेगा ही नहीं।
હવે તમે એવું બોલો છો કે ભાઈ આ રેતી અમારે સાળવાની છે, રેતીની ધૂળ છે. હવે તમારા જે માલ બનાવવાનું છે એની અંદર તમે ખુદ એ
માલ એમાંય નાખેલી છે.
માટે વાપરેલું છે ને, હોદ માટે વાપરેલું
ભાઈ, તમારા માટે તમે
તમે વાપરવા માટેની પરમિશન નથી લીધી ને, એટલે તમે આ
છે ને, એ તો નોકરીમાં, એ તો અમારા હોદ માટેનું છે ને.
પણ તમારે ક્યાં વોટ બનાવવાનો છે?
રેતી જે નદીમાંથી કાઢીને તમારે જે લોકોને વાપરવાની પરમિશન લેવી પડે એ પરમિશન તમારે લેવાની હોતી નથી.
ग्राम पंचायत की कोई है आपके पास परमिशन वगैरह?
નદીમાં બીજી જગ્યાએ ન વાપરી કે બાકી જે જગ્યાએ અમે કટિંગ કરું કે નહીં અહીંયાથી
सरपंच है इधर का, आपके पास है कोई परमिशन?
હા, એટલે ખાન ખનીજમાં અમે જાણ કરીએ એટલે તમારે લોકોને એને ખાન ખનીજને જાણ નહીં
નીકળે.
आप खनिज उठा रहे हैं धरती से, इसके लिए परमिशन तो होगी ना कहीं से?
કરવાની. તમારા લોકોને તમારા મનમાં આવે નથી, તમારે રેતી કાઢીને વાપરી શકો ને તમે.
आप जहाँ मर्जी उठा लेंगे, ऐसा नहीं मैं ले लूंगा क्या आपके यहाँ से मैं उठा लूं?
એ ભાઈ, આ તો આ સેમ્પલ છે, સેમ્પલ જ નથી ટકતું. જોવા દો આ
એને કોઈ લેવા દે, આ તો ખાલી લોખંડનું કવર માટે જ છે.
सर, जो भी कटिंग में आता वही है। अगर
આમ જુઓ, તમારે આ તમારા પોતાની
સાહેબ, આ લોખંડનું કવર, આ સેમ્પલ
અંદર તો જાય ને, લોખંડ નો કવર માં અંદર તો જાય ને.
કામગીરી કરવા માટે તમારે રેતી કોઈને પૂછવાનું આવતું નથી એમ છે ને.
ये बोरे चाहिए मैं सब बोल रहे हैं लोखंड का कवर के लिए
તો ખાન ખનીજની મંજૂરી ન લેવી પડે, તમારે વાપરવા રેતી લેવી તો છે.
मांग रहे हैं कंस्ट्रक्शन का जो कॉपी आपके
એક્સકેવેશન કરીએ એમાં ના આવે.
હવે ભાઈ આ લોકો એવું કહે છે અમારે ગમે એટલી રેતી એને વાપરવા જોતી હોય તો ખાન ખનીજની કોઈ મંજૂરી લેવામાં આવતી નથી.
पास आता है वो मेरे आप किसके पास है? मेरे को दे दो। कौन हम लोग आते हैं, हम लोग रहे हैं, जो भी हो गई उसके हिसाब से लेंगे।
અમારે જેટલી લેવી એટલે અમારે લેવાની એ લોકોની સત્તા હોય છે એવું એમનું કહેવાનું છે.
आप इसे हल्ला करने से मतलब है हल्ला नहीं, हल्ला नहीं है मेरे भाई, इसके नीचे चार गांव पड़ते हैं, बना के चले जाओ।
તો મારા સરકારી કર્મચારી જે ભૂસ્તરશાસ્ત્રીના જે ખાન ખનીજના લોકો છે એને મારી ખાસ વિનંતી છે કે આનું સ્થળ તપાસ કરે અને શેત્રુંજી નદીમાંથી રેતી લાવીને આ બિનકાયદેસર આ લોકો અહીંયા વાપરે છે ત્યારે કાયદેસરની કાર્યવાહી એની માથે કરે.
आप तो भरा के चले जाओगे, यहाँ पर ये बारिश के दिनों में ये डैम भरेगा, जब डैम भरेगा ना तो पूरे का और चार गांव को लेके फेंकेगा, रोड फेंक देगा।
નકર અમે પંચાયત સરપંચ હું હરેશભાઈ વેગડ અમારા સરપંચ પંચાયતનું લેટર પેડ ઉપર હું કાયદેસરની કાર્યવાહી હું કરવામાં આવશે.
ये नदी जब आती है तो यहाँ पानी होता है
આ લોકોને રેતી લેવાની મંજૂરી અમારે પંચાયતની કે ભૂસ્તરશાસ્ત્રી ખાન ખનીજ વિભાગની લેવામાં આવે કે ન આવે, ન લેવામાં આવતું હોય તો મારું એક જ જણાવવાનું છે કે ભાઈ તો અમારે પંચાયતે તમને સત્તા હોવી જોઈએ ને જે કઈ કરવું હોય તો
और ये किसान बिजनेस दोनों साइड में रह रहे हैं, उसको
અને અમે પંચાયતના કામ કરીએ, સરકારના કરીએ, તો અમને લેવા દેવી જોવે ને.
અમારે કોઈને પૂછવાનું જ ન રહે.
આ જે સરકારી કામ કરે કોન્ટ્રાક્ટર એને લેવા દે, તો સ્થાનિક ગ્રામ પંચાયતમાં સરકારી કામ જ થાય છે, એના માટે અમારે બહારથી લાવવી પડે છે, અમને લેવા દેવી પડે ને.
તો એને લોકોને લેવા દો, ટેન્ડરો કરોડો રૂપિયાના ટેન્ડરો આપો, એને તમે રેતી લેવા દો તો પછી અમે અમારા પંચાયતના જે સરકારી કામ હોય એ કામ નથી કરવા દેતા.
હા, અને એને લેવા દો છે. અમે સરકારના કામના અને અમારી માલિક, અને આ પછી ખનીજે અમારી માલિકીમાં છે, અમારી માલિકીમાં અમે નથી લઈ શકતા સરકારી કામ કરવા માટે, ગામના હેતુ માટે.
સરતાનપર ગામની ખનીજ છે, છતાં ખનીજ સરકારને લેવા નથી દેતા.
તો આ કોન્ટ્રાક્ટર, હા, ગામનું ખનીજ છે ને ગામ નથી લઈ
બોલો, સરપંચ આ ગામનો જે કામનો વિકાસ થાય છે એમાં પણ આ સરતન પરના લોકોના હિતના કામ થતા હોય તો આ ખનીજ માટી લેવા દેતા નથી.
એટલે માલિકી ગામની જ છે,
ગામની માલિકી હોવા છતાં નથી લેવા દેતા. તો આ ટેન્ડર પ્રક્રિયા છે, આ સાલવા દેવાનું નહીં.
ટેન્ડર પ્રક્રિયા વાળાને લેવા દેવાની છૂટી
આ કયા ભાજપના મિલીભગતથી આ કામ શરૂ થયું છે અને ભાજપના ખાસ કર્મચારી અને ધારાસભ્ય અને સાંસદ સભ્યો જે આ કરોડો રૂપિયાની ગ્રાન્ટો લાવે છે, આ આવા ખરાબ કામ કરવા માટે જ લાવે છે કે એના પેટ એને ભરાઈ રહે એ માટે જ લાવે છે? જો એ લોકો, મારી વાત તમે સાંભળી જો, ભાજપના બધા કર્મચારી, જો ભાજપ સરકાર કરોડો રૂપિયા જો આપતી હોય ગામના વિકાસો માટે, ગામની પ્રજા માટે, તો ખરેખર કામ જે સારું થાય એ માટે હું કામ નથી કરતા, એમ કે એના પેટ
એના પેટ જ ભરાય છે, એટલે ભ્રષ્ટાચાર કરવા માટે જ આપે છે.
જે હેતુ એ લાવે છે એ હેતુ એ જ વપરાવો.
ભરવા માટે જ ના કરે છે એ લોકો. મારે એક જ કહેવાનું છે, મારે બીજું કાંઈ નથી કહેવાનું. ભાજપના સાંસદ હોય, ધારાસભ્ય હોય, જિલ્લા પંચાયત સદસ્ય હોય કે તાલુકા પંચાયત સદસ્ય હોય, આ જે સરતાનપર ગામની અંદર જે ચેક ડેમને બંધારો બંધાઈ રહ્યો છે એનો નોંધ લે ભાઈ, ખરેખર આ વસ્તુ આમાં હાલે કે ન હાલે.
તો એની નોંધ લે અને ન હાલે તો આ કામ બંધ કરાવી દેવામાં આવે. અમારા સરતાનપર ગામની અંદર આ બંધારો 25 થી 30 વર્ષે બંધાય છે, ત્યારે અમારે આ કામ હકારી દેવામાં આવશે નહીં.
લેબોરેટરી મોકલો રેતી.
દરેક ભાજપીય કર્મચારીને મારી ખાસ સૂચના છે કે આજે મારે એ નાખ્યો છે અને એનું લોકોનું કહેવાનું એવું છે, અમારે રેતી વાપરવી તો આ જ રેતી વાપરવાની છે. આ સાડી ના રેતી આ શેક ડેમમાં વાપરવાની છે, તો આ રેતી વાપરવા દેવામાં આજે નહીં આવે ને કાલે નહીં આવે. અમે ગામ થકી આંદોલન કરશું ને શેક ડેમ બનાવવા દેવામાં આવશે નહીં. એટલી અમારી વિનંતી છે ભાજપના કર્મચારીને ખાસ કે આવીને આ જગ્યાની નોંધ લે, આ રેતી હાલે કે ન હાલે. ભાજપના દરેક કર્મચારીને વિચારી અને જોઈને કહેવાનું છે હાલે કે ન હાલે. એટલે મારી સૂચના આપું છું. હું સરપંચ તરીકે કહું છું.
એટલે ભાજપના રાજમાં આ ભ્રષ્ટાચાર થાય છે, આ ભાજપના રાજમાં ભ્રષ્ટાચાર થાય ને કે આવો આ 35 35 વર્ષે તો માઇન્ડ માઇન્ડ એક આવ્યો છે ને
મારે ચડાવવા હમણાં પછી ન મૂકી ઓલા ભૂતો મારી ગાંઠ
કરીએ છીએ આ માટે બંધારા માટે 35 વર્ષ
ખાલી બંધારણની મુલાકાતે વિકાસની વાતો એ વાત કરતા.
એમ નહીં સાહેબ, આમાં 35 વર્ષ માઇન્ડ બંધારો આવ્યો છે અને જેવો તો બંધારણ વિરોધ એવું નહીં હાલવા દે સાહેબ. અમે ભલે અમારે ખાટલા નાખવા પડે તો ખાટલા નાખીને અમે બેસીશું, પણ કામ તો નબળું નહીં જ થવા દે. તમને ચોખ્ખું કહી દે સાહેબ, કામ અમે નબળું નહીં થવા દે એટલું કહી દે સાહેબ. ખાટલા નાખી તો અમે ખાટલા નાખીને અહીં બેસીશું.
આમાં ઉતારો, આ માટી છે બિલકુલ કપચીમાં પણ એટલી માટી છે.
ત્રણ ગામડા છે. આ જેદી તૂટશે ને એ દિવસ ત્રણ ગામડાના લોકો દરિયામાં જશે તણાઈને.
તો તમે કઈ નહીં બોલે. 4 મહિના
હાલો એ ગારો.
પછી જો મોટા એ ફટાકા કરે તો જ.
અત્યારે અહીંયા લગભગ અહીંના લોકલ સ્થાનિક ખેડૂતોના 35 વર્ષના પ્રયાસ બાદ મુશ્કેલીથી એક બંધારણનું કામ અહીંયા આવ્યું છે, ત્યારે આ ખેડૂતોના હિતનો નહીં પરંતુ ખેડૂતોના મોતનો બંધારો બન્યો હોય એવું લાગે છે.
4 મહિના પછી જિલ્લા પંચાયતમાં એમાં કોણ
આ ખેડૂતોના મોતનો બંધારો થશે. આ રેતી વપરાશે. દરિયાની તદ્દન ખારી રેતી છે, એની અંદર આ મોટો મોટો ગારાના મોટા મોટા ગળિયા છે, આ ગારો છે. આની અંદર કઈ રેતી વાપરવાની હોય છે એ ખબર નથી પડતી. જો આ રેતી